નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બેઠક મંદિર ખાતે રંગપાંચમના દિવસે વિશ્વ વંદનીય વૈષ્ણવના સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજીના જન્મોત્સવ નિમિત્તે અલૌકિક દર્શન યોજાયા. વૈષ્ણવોનું ઘોડાપુર. શહેરના કેવડાબાગ સ્થિત ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે નિત્ય લીલાસ્થ તૃતીય પીઠાધીશ્વર પૂજ્ય શ્રી વ્રજેશકુમાર મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી, વંદનીય વહુજી મહારાજ, કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાર્થ કુમારજી મહોદયના સાનિધ્યમાં રંગપંચમીએ વૈષ્ણવના સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજીના જન્મોત્સવની ઉજવણી ફૂલ ફાગનો મનોરથ, કેસર સ્નાન, આરતી અને વિવિધ મહિલા મંડળો દ્વારા રસિયા પ્રસ્તુતિ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાજેશભાઈ લાલાભાઈ ગ્રુપ સંગીતના સથવારે રંગારંગ યોજાયો. આમ અલૌકિક મહોત્સવનું સુંદર આયોજન બેઠક મંદિરના પદાધિકારીઓ, સેવાભાવી કાર્યકરો કરી એક યાદગાર કાર્યક્રમ યોજાયો હતો. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
આજે ખૂબ જ આનંદનો અવસર છે. બહુ સમય પછી બરોડા બેઠક મંદિરના આંગણે મારા પૂજ્ય દાદીજી કાંકરોલી મહારાણી શ્રી રશ્મિકા ભુજીનો આજે જન્મદિવસ છે અને એ જ નિમિત્ત વિવિધ મનોરથોથી ઠાકુરજીને ખૂબ લાડ લડાવવામાં આવ્યું છે. ગામ ગામથી વૈષ્ણવો ઉપસ્થિત રહીને એમના આનંદ અને લાગણી પૂજ્ય દાદીજીને સમર્પિત કરી રહ્યા છે, પૂજ્ય પ્રભુને સમર્પિત કરી રહ્યા છે. આ શુભ સંધ્યા વેલામાં બેઠક મંદિરના આંગણમાં પ્રભુ શ્રી કૃષ્ણચંદ્ર હોલીના રસિયા, એમનો રસિયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ગામ ગામથી વૈષ્ણવ આવીને ખૂબ જ આ પ્રોગ્રામનું, કાર્યક્રમનો આનંદ લીધું છે. નિશ્ચિત રૂપે પ્રભુને એ જ વિનંતી કરું છું કે પૂજ્ય દાદીજીને આવી રીતે જ વૈષ્ણવ સૃષ્ટિ અને તૃતીય ગ્રહ પરિવાર ઉપર કૃપા બનાવીને રાખે, એવા જ આશીર્વાદ અમારા ઉપર, બધાના ઉપર સદા બનાવી રાખે અને એવી જ રીતે વૈષ્ણવ સૃષ્ટિ ઉપર પ્રેમ બરસાવતા રહે, એમના સાથે પેઢી દર પેઢીનું આગળ કોન્ટેક્ટ વધતું રહે, એ જ હું અભ્યર્થના સાથે બધાને એમના જન્મદિવસ નિમિત્તની શુભકામના આપું છું અને શુભાશીર્વાદ આપું છું. ધન્યવાદ.